જયા પાર્વતી રહ્યા છો?
હા, રહી છું ને.
કેવા રહ્યા 5 દિવસ?
બહુ મુસીબત છે.
સૌથી વધુ અઘરું શું લાગ્યું?
એક તો મોરું ખાવું, ઉપરથી જાગવું, રોજ સવારે વહેલું ઉઠવું, પૂજા કરવા જવું, બધો ટાઈમ કાઢવો.
અચ્છા, આ 5 દિવસમાં સૌથી વધારે શું ખાવાની ઈચ્છા થઈ?
વધારે પડતું મીઠાવાળું અને પંજાબી, ચાઇનીઝ, ઇટાલિયન.
એવું બધું ખાવાની ઈચ્છા થઈ. જાગરણના દિવસે ઊંઘ આવે એવું થાય તમારી સાથે?
હા, ફૂલ જાગરણ આમ નામ બધું થઈ જાય, પણ જ્યારે જાગરણ હોય ત્યારે જ જાગરણ ના થાય.
જાગરણમાં શું કરવાનો પ્લાનિંગ છે તમારો?
વધારે પડતો તો મૂવી જોવાનો, પછી ગેમ્સ રમવાનો અને બસ લોંગ ડ્રાઈવ.
ઊંઘ આવે છે અત્યારે?
હા, એટલે જ તો જો આંટો મારવા નીકળ્યા છે.
શું વિચારો, કાલે આ વ્રત પૂરા થાય ને સૌથી પહેલા હું આ કરીશ?
સૌથી પહેલા હું મીઠાઈ ખાઈશ જાજી બધી, મારી ફેવરેટ ચોકલેટ વાળી,
ઓકે.
અને પછી બધું જ ફાસ્ટ ફૂડ બધું ખાઈશ, જેટલું મને પસંદ છે એ બધું.
આ કેવા રહ્યા 5 દિવસ, મજા આવી?
સારું રહ્યું, પણ થોડું આપણે જે જનરલ વસ્તુ જમતા હોય ને આજે અલગ થોડાક 5 દિવસ જમ્યા એટલે થોડો ટેસ્ટ બદલી જાય છે.
હા. આટલા દિવસમાં સૌથી વધારે શું ખાવાની ઈચ્છા થઈ?
યુઝ્યુઅલ આપણા ગર્લ્સની ચોઈસ પાણીપુરી. એટલે સૌથી વધારે મિસ કરી, કારણ કે આપણો અને આટલા દિવસોમાં વધારે મન થાય ખાવાનું, કારણ કે આપણે જે બેન હોય વસ્તુ એટલે વધારે ઈચ્છા થાય ખાવાની.
પાણીપુરીને સૌથી વધારે મિસ કરી? હા. ક્યારે એમ થતું કે તોડી નાખવું હવે, હાલશે હવે?
હા, એ એકાદ વાર તો એવું થઈ જાય કે ના ના, પણ પછી એમ થાય ના રહીએ તો સારું છે એમ, એટલા માટે.
આજે જાગરણનો શું પ્લાન છે?
જોઈએ, હજી તો અત્યારે વરસાદ ચાલુ છે એટલે આગળ જોઈએ શું વિચાર છે. બાકી પછી મૂવીઝ ને એવું તો છે જ, ફ્રેન્ડ્સ ને એ બધાની સાથે મૂવીમાં ટાઈમ પાસ થઈ જશે.
હા.
નહીં વાત.
ઊંઘ આવે છે?
અત્યારે તો નથી, એટલે આમ તો જનરલી ના જ આવતી હોય, પણ આજે એમ થાય છે કે હવે વહેલું સુઈ જાય તો સારું એમ, પણ ચાલે છે, નીકળી જાય છે, વાંધો. અત્યારે અમે ફ્રેન્ડ્સની સાથે જ આવ્યા છીએ એટલે ટાઈમ પાસ થઈ ગયો છે, નથી વાંધો.
હા. કાલે એમ વિચાર્યું, કાલે વ્રત પૂરું થશે ને સૌથી પહેલા હું આ કામ કરીશ કાં તો આ ખાઈશ?
સૌથી પહેલા તો ઊંઘીશ, એ સૌથી પહેલા કરીશ. અને વ્રત તોડવામાં ઈચ્છા થાય છે કે કાંઈક આમ ચટપટું ખાઈ લઈશ તો એમ થઈ જાય કે ના, મારા આટલા દિવસની 5 દિવસનું ઈચ્છા હતી એ થઈ જાય એમ.
આજનો એક્સપિરિયન્સ તમારો કેવો રહ્યો આ 5 દિવસ?
આજના 5 દિવસ તો થોડાક ડિફિકલ્ટ લાગે, કેમ કે રોજ ચટપટું ને એવું ખાવાની ઈચ્છા હોય, પણ ના ચાલે, એવો વાંધો ન આવે. જો આમ ફિક્સ કરી લઈને કે આ કરવું જ છે તો પછી કાંઈ બી સામે મૂકો ને તો વાંધો ન આવે, પણ બહુ મજા આવે રહેવાની.
સૌથી અઘરું શું લાગ્યું હતું તમને 5 દિવસમાં?
ફર્સ્ટ ડેના ખાવાની બહુ જ ઈચ્છા થાય, બાકી સેકન્ડ ડેથી તો આમ નોર્મલ થઈ જાય અને કંટ્રોલ કરી લઈને તો ન વાંધો આવે. પણ જો ભૂલથી મનમાં એમ રાખી કે ના મારે ખાવું છે તો પૂરું, તો વધારે જ ક્રેવિંગ થાય રાખે.
સૌથી વધારે શેની ક્રેવિંગ થતી હતી?
સૌથી વધારે અત્યારે તો ઓબ્વિયસલી વરસાદ છે એટલે સાંજના ટાઈમમાં સમોસા અને ચટપટું ખાવાની સૌથી વધારે ક્રેવિંગ થાય. બાકી ચાલે, રાત્રે મમ્મી કદાચ સાદું કરે એ ચાલે, પણ સાંજે કંઈક ચટપટું જોઈએ.
પછી તમે એવું વિચાર્યું કે આ 5 દિવસ પૂરા થશે ને સૌથી પહેલા હું આ ખાઈશ કાં તો આ કરીશ?
ઓ યસ, ઓબ્વિયસલી. મેં તો સૌથી પહેલાં વિચાર્યું હતું કે હું સેન્ડવિચ ખાઈશ, એ ઓલી શેઝવાન ચટણીવાળી મારી ફેવરિટ છે.
શું વિચાર્યું હતું? પછી બીજું કાંઈ?
એન્ડ બાકી ચીઝીમાં તો પીઝા છે અને એના સિવાય મારા મમ્મીના હાથનો વઘારેલો રોટલો, એ મને બહુ ભાવે.
ઓ વાહ. તો જનરલ એવું થતું હોય કે એમને ઊંઘ ન આવતી હોય પણ જાગરણના દિવસે વધારે આવે.
હા, જાગરણના દિવસે વધારે આવે.
આવે છે આજે ઊંઘ?
થોડીક આવે. એમાંય મારે તો કોલેજ ચાલુ છે, તો સવારે હું હોય કોલેજમાં, તો અત્યારે રાત્રે બહુ વહેલી વહેલી ઊંઘ આવવા માંડે અને બપોરે પાછું સુવાનું અલાઉડ ના હોય, એટલે ઊંઘ તો આવે પણ મૂવીઝ ને એવી રીતે ચાલતું હોય, ફ્રેન્ડ્સ છે રાત્રે જોઈન કરવા, એટલે એ ચાલે, એટલે નો વાંધો આવે, સપોર્ટ મળી જાય.
હા. જયા પાર્વતી રહ્યા છો?
હા.
આટલા 5 દિવસમાં શું એક્સપિરિયન્સ થયો, શું અનુભવ થયો?
5 દિવસમાં નવા નવા કપડાં પહેરવા મળે અને ફળ ને એવું ફ્રૂટ ને બધું ખાવા મળે.
5 દિવસમાં સૌથી અઘરું શું લાગ્યું તમને?
મોડું ખાવાનું.
સૌથી વધારે શું ખાવાની ઈચ્છા થતી?
ખારું ને તીખું.
એવું વિચાર્યું કે આ 5 દી પૂરા થઈને સૌથી પહેલા તો હું આ જ ખાઈશ, શું શેની વધારે ઈચ્છા થતી?
તીખા શાક ને એમ થાય કે ખારું જલ્દી ખાઈ લે.
જાગરણમાં ઊંઘ આવતી કે ન આવતી?
જાગરણમાં તો બહુ મજા આવતી.
શું કરતા તમે?
અહીંયા આવી જાય રાજકોટ રેસકોર્ટમાં.
એમ થઈ ગયું કે આજે તો મીઠું ખાઈ લઉં, ભલે કોઈ જોતું નથી ત્યાં થોડુંક ખારું ખાઈ લઉં.
હા, એવું પણ પછી આપને જ નુકસાની આવે એના કરતા ન ખાવું સારું.
એ છે.
ઉપર તો જોવે ને આપણે ખાઈ લઈએ.
જાગરણમાં સુઈ ગયા હતા ક્યારે કે ક્યારે સુતા નથી?
હા, 3-4 વાગ્યા લગી જાગું, પછી એવું લાગે તો સુઈ જાય.
સૌથી અઘરું શું લાગ્યું આ 5 દિવસમાં?
શાક રોટલી આપણને ખાવાનો જડે.
એવું વિચાર્યું કે આ 5 દિવસ પૂરા થશે ને સૌથી પહેલા તો હું આ જ ખાઈશ?
હા.
શું?
પાણી.
પાણીપુરી. આજે જાગરણ છે, આજે ઊંઘ આવે છે?
આજ તો આવતી નથી એમ, પછી હાંજે આવશે.
શું કરવાના છો આજે જાગરણમાં?
હા, ગીત ડીજેમાં રમશું.